Good morning, welcome back to my new vlog. તો ઘણા દિવસોથી આપણો વ્લોગ આવતા નથી, બરોબર? એનું કારણ શું છે? એનું કારણ એક જ છે, આપણે ગામમાં ફરસાણની દુકાન નાખી હતી. ટૂંકમાં આમ તો 2 દી થયા છે આપણે ચાલુ. જો આ રહી. હવે તો ખતમ થઈ ગઈ. જો વાંથી આ બાચકીઓ દેખાય ને ત્યાંથી અહીં સુધીનો ફૂલ સ્ટોક. ટૂંકમાં આપણે જામનગરથી બે મેક્સ ભરી આવ્યા તો બધા ઓલમોસ્ટ વેચાઈ ગયા છે. હવે થોડુંક જ રહ્યું છે, બહુ થોડુંક એટલે બહુ થોડુંક. જો આ રહ્યું, એટલું રહ્યું છે, બરાબર? એ હવે આગળ કમ્પ્લીટ પૂર્ણ થઈ જશે, બરાબર? થોડીક વાર થશે એટલે, કારણ કે ભાવ આપણો ઓછો છે એટલે બધા બહુ લઈ જાય. ટૂંકમાં 160 રૂપિયાનો આપણે કિલો વેચી છે, એટલે બધી બજાર કરતાં આપણો, બધી બજાર ભાવ કરતાં આપણો ભાવ સાવ નીચો છે, એટલે બહુ જાજુ વેચી નાખ્યું છે. આજે હવે એન્ડ થઈ ગયો છે. આજે બીજા દિવસની રાત પડી એટલે પૂરું, બરાબર? 2 દીમાં ઓલમોસ્ટ બહુ જાજુ વેચી નાખ્યું આપણે, બરાબર? તો એટલે આપણા વ્લોગ આવતા નહોતા. બાકી હવે પાછા આપણે કન્ટિન્યુ કરશું કાલેથી, બરાબર? તો આજ માટે આપણે એટલી જ ખાલી ક્લિપ મૂકવાની હતી, બરાબર? કારણ કે ઘણા પૂછતા હતા શું છે ને શું નથી, બરાબર? તો આવું છે, બરાબર? ઓફિસે ટૂંકમાં ફરસાણ વેચવાનું કર્યું હતું અહીંયા, બરાબર? એટલે માટે તો હવે ઓલમોસ્ટ બધું વેચાઈ ગયું છે, બરોબર? મોજે મોજ. બાકી ચાલો મળશું નેક્સ્ટ બ્લોગમાં, બરોબર? બાકી દ્વારકાધીશની દયાથી 2 દીમાં ઉડાડીઓ કરી નાખ્યો હવે આપણો બધું, બરોબર? હવે હજી હાલે એમ છે, પણ હવે કંઈ લેવાનું છે નહીં, બરોબર? એટલામાં આપણે પૂરેપૂરો સંતોષ છે. તો ચાલો હવે મળીશું નેક્સ્ટ, કારણ કે બીજાને કમાવા દેવા પડે ને પછી. તો ચાલો મળશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતા, જય મુરલી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.